નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 7ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના, બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ 7ની જે નવી સ્વ અધ્યયન પોથીના સામાજિક વિજ્ઞાનના પાઠ નંબર 15 લોકશાહીમાં સમાનતા, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીં જોઈશું. નવી સ્વ અધ્યયન પોથી આવી છે, તેમનું પોસ્ટર પણ અહીં દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. આ આપણો બીજો ભાગ છે. જેવી રીતના દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે, તેવી જ રીતના ત્રીજો ભાગ અને ચોથો ભાગ પણ આવશે. તો આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ આપણે ધોરણ 7ની જે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 2 ના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર 15 લોકશાહીમાં સમાનતા, તેમનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. ભાગ નંબર 1ના તમામ વિડીયોના સોલ્યુશન અને પીડીએફની લિંક તમને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેવો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ અહીં તમને આપેલી છે અધ્યયન નિષ્પત્તિ આપેલી છે, ત્યારબાદ શૈક્ષણિક મુદ્દા આપેલા છે. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ચોરસ બોક્સમાં લખો. નંબર 1, લોકશાહીનું સૌથી નાનું એકમ અને સૌથી મોટું એકમ કયું છે? તો જવાબ આવશે એ, ગ્રામ પંચાયત સંસદ. નંબર 2, ભારતમાં સૌ નાગરિકોને કેટલા વર્ષ સુધી મફત, ફરજિયાત અને સાર્વત્રિક શિક્ષણનો અધિકાર છે? તો જવાબ આવશે બી, 6થી 14. નંબર 3, વિશ્વનું સૌથી મોટું લેખિત બંધારણ કયા દેશનું છે? તો જવાબ આવશે બી, ભારત. નંબર 4, હાલ તમે 12 વર્ષની ઉંમરના છો, તો તમે મતદાન કેટલા વર્ષ પછી કરી શકશો? તો જવાબ આવશે 6 વર્ષ પછી. નંબર 5, દરેક સમાજને અને દરેક વ્યક્તિને સમાનતાનો અધિકાર કોના દ્વારા અપાયેલો છે? તો બંધારણ દ્વારા. નંબર 6, ભારતમાં કયા પ્રકારની લોકશાહી છે? તો જવાબ એ, સંસદીય પ્રકારની. નંબર 7, સૌને સમાન અધિકાર એટલે? તો જવાબ આવશે સી, એ અને બી બંને, એટલે કે કાર્યક્ષમ સમક્ષ સમાનતા અને કાયદાનું સમાન રક્ષણ. ત્યાર પછી નંબર 8, ભારતમાં યોજાતી વિવિધ ચૂંટણીઓમાં કોના માટે વિશેષ મતદાન મથકો છે? તો જવાબ આવશે બી, દિવ્યાંગો. નંબર 9, આરટીઈનું પૂરું નામ જણાવો. તો સી, રાઇટ ટુ એજ્યુકેશન.
નંબર 10, વિશ્વની સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ કયો છે? બી ભારત. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. નંબર 1, આપણા દેશમાં મતાધિકાર કોને મળે છે? આપણા દેશમાં 18 કે 18 વર્ષથી મોટી ઉંમરના દરેક નાગરિકને મતાધિકાર મળે છે. નંબર 2, ચૂંટણી પંચની કામગીરી શું છે? તો કે કોઈ પણ પ્રકારનો ડર રાખ્યા વિના દેશમાં નોંધાયેલા સૌ મતદારો મતદાન કરી શકે એ માટે ચૂંટણી પંચ ખાસ વ્યવસ્થા ગોઠવીને તટસ્થ રીતે ન્યાયી ચૂંટણી કરાવે છે. તે મહિલા અને દિવ્યાંગ મતદારો માટે મતદાનની સુવિધા ઊભી કરે છે. નંબર 3, બાળમજૂરી શા માટે અટકાવવી જોઈએ? બાળમજૂરી એ અસમાનતા છે, બાળકોનું શોષણ છે. બાળમજૂરી બાળકોના શિક્ષણ મેળવવાના અધિકારનો ભંગ ગણાય. વળી 14 વર્ષ કરતાં ઓછી ઉંમરના બાળકોને મજૂરીએ રાખવું તે કાયદાનો પણ ભંગ છે. નંબર 4, લોકશાહીમાં સરકારની રચના કેવી થાય છે? તો લોકશાહીમાં સરકારની રચના ચૂંટણીના આધારે થાય છે. નંબર 5, લોકશાહી કોને કહેવાય? લોકશાહી એટલે જેમાં લોકોએ મતાધિકારનો ઉપયોગ કરીને ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા લોકોની ઈચ્છા પ્રમાણે વહીવટ ચાલતો હોય તેવી શાસન વ્યવસ્થા. આપણા દેશમાં લોકશાહી શાસન વ્યવસ્થા છે. પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. નંબર 1, ભારત લોકશાહી ધરાવતો દેશ છે. ખરું. નંબર 2, ભારતમાં અમુક જ નાગરિકોને મફત, ફરજિયાત અને સાર્વત્રિક શિક્ષણનો અધિકાર છે. ખોટું. નંબર 3, બાળમજૂરી એ શિક્ષણ મેળવવાના અધિકારનો ભંગ ગણાય છે. ખરું. નંબર 4, સમાનતાનો અધિકાર એ બંધારણીય અધિકાર છે. ખરું. નંબર 5, ભારત દેશનું શાસન બંધારણ પ્રમાણે ચાલે છે. ખરું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8 નીચે નવી સ્વ અધ્યયન પોથી આવી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો. પ્રશ્ન નંબર 4, નીચેના દરેક વિધાનના ખોટા શબ્દો પર છેકો મારી વિધાન ખરું બનાવો. નંબર 1, સમાજમાં સમરસતા જળવાઈ રહે તે માટે બંધારણ દ્વારા લોકોને સમાનતાનો કે નાગરિકતાનો અધિકાર આપવામાં આવે છે. તો નાગરિકતાનો ઉપર છેકો. તો સમાજમાં સમરસતા જળવાઈ રહે તે માટે બંધારણ દ્વારા લોકોને સમાનતાનો અધિકાર આપવામાં આવે છે. નંબર 2, વિશ્વનો બીજા ક્રમનો સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ ભારત કે અમેરિકા છે? તો ભારત ઉપર છેકો. વિશ્વનો બીજા ક્રમનો સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ અમેરિકા છે. નંબર 3, આપણા દેશમાં તટસ્થ રીતે ચૂંટણીઓ યોજવાની જવાબદારી સંસદ કે ચૂંટણી પંચ ઉપર છે? તો સંસદ ઉપર છેકો. આપણા દેશમાં તટસ્થ રીતે ચૂંટણીઓ યોજવાની જવાબદારી ચૂંટણી પંચ ઉપર છે. નંબર 4, કોઈ પણ નાગરિકને મતદાન કરવા માટે મતદાર યાદીમાં રાશન કાર્ડમાં નામ હોવું જરૂરી છે. તો રાશન કાર્ડ ઉપર છેકો. તો કોઈ પણ નાગરિકને મતદાન કરવા માટે મતદાર યાદીમાં નામ હોવું જરૂરી છે. પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો. નંબર 1, બંધારણ દ્વારા આપણને કઈ કઈ બાબતોમાં સમાનતાનો અધિકાર આપવામાં આવે છે? તો જુદા જુદા ધર્મની વ્યક્તિઓમાં સમાનતા, વ્યક્તિગત વિકાસમાં સમાનતા, ભાષા કે બોલીના આધારે સમાનતા, લિંગ આધારિત સમાનતા, શિક્ષણ મેળવવામાં સમાનતા અને વિચારોની અભિવ્યક્તિમાં સમાનતા. નંબર 2, વ્યક્તિના સર્વાંગી વિકાસ માટે કઈ બાબત જરૂરી છે? તો વ્યક્તિના સર્વાંગી વિકાસ માટે ધર્મ, ભાષા, જાતિ, રંગ કે જન્મસ્થળના કોઈ પણ ભેદભાવ વિના સમાનતાના અધિકારનો યોગ્ય રીતે અમલ કરવો જરૂરી છે. નંબર 3, બાળમજૂરી ગુનો છે, આ વિધાન સમજાવો. તો બાળમજૂરી શિક્ષણ મેળવવાના અધિકારનો ભંગ ગણાય છે. આપણા દેશના સૌ નાગરિકોને 6થી 14 વર્ષ સુધી મફત, ફરજિયાત અને સાર્વત્રિક ભણવાનો અધિકાર છે. આ અધિકાર સમાન રીતે આપવામાં આવેલ છે. બાળકો નાની ઉંમરે મજૂરી કરે તો તે ગુનો ગણાય છે. નંબર 4, કાયદા સમક્ષ સમાનતા વિધાન સમજાવો. તો ભારતના બંધારણે દેશના બધા નાગરિકોને સમાન તક આપી છે. સમાનતા એટલે સૌ સમાન તેમજ સૌને સમાન તક અને સમાન અધિકાર એટલે કાયદા સમક્ષ સમાનતા અને કાયદાનું સમાન રક્ષણ. પ્રશ્ન નંબર 6, નીચે આપેલ પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. નંબર 1, બંધારણ. તો દેશનો વહીવટ કરવા માટે ઘડવામાં આવેલ નિયમોના સુવ્યવસ્થિત સંગ્રહને બંધારણ કહેવામાં આવે છે. ભારતનું બંધારણ સૌથી મોટું લેખિત બંધારણ છે. નંબર 2, વયસ્ક મતાધિકાર. તો ભારતના બંધારણે દેશના 18 વર્ષથી મોટી ઉંમરના દરેક નાગરિકને કોઈ પણ પ્રકારના ભેદભાવ વિના મતાધિકાર આપ્યો, તેને વયસ્ક મતાધિકાર કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 7, ટૂંકનોંધ લખો. નંબર 1, લોકશાહીમાં સમાનતા. તો અહીં લોકશાહીમાં સમાનતા જેમની તમને ટૂંકનોંધ અહીં બતાવેલી છે, જે તમે જોઈ શકો છો અને તમારી નોટબુકમાં સારા અક્ષરે તમે લખી પણ શકો છો. નંબર 2, મતાધિકારમાં સમાનતા. તો તેમની પણ અહીં ટૂંકનોંધ તમને બતાવેલી છે, જે તમે અહીં તમારી નોટબુકમાં સારા અક્ષરે લખી શકો છો. ત્યાર પછી પ્રવૃત્તિ છે. પ્રશ્ન નંબર 8, પાઠ્યપુસ્તકમાંથી આ પ્રકરણનું વાંચન કરી નીચેના પ્રશ્નોના જવાબ મેળવી નોંધો. નંબર 1, ભારતીય બંધારણની વિશેષતા જણાવો. તો બંધારણ દેશનું સંચાલન કરવા માટેની માર્ગદર્શિકા છે. ભારતનું બંધારણ વિશ્વમાં સૌથી મોટું લેખિત બંધારણ છે. ભારતના બંધારણે દેશના બધા નાગરિકોને સમાન તક આપી છે. નંબર 2, તમારી શાળામાં કુમાર અને કન્યાઓની સામેલગીરી દ્વારા થતી પ્રવૃત્તિઓની નોંધ કરો.
તો સાફ સફાઈની પ્રવૃત્તિ, મનોરંજનના કાર્યક્રમો, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, શિસ્ત સમિતિ, રાષ્ટ્રીય પર્વોની રેલી, રમત રમવામાં પ્રવાસ વગેરે જગ્યાએ કુમાર તથા કન્યાઓની સામેલગીરીથી થતી પ્રવૃત્તિઓ છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.